હું ગાજરે વખો પર આવે ને તે ઓટો મારવા આવ્યો તો હવે તાપ કરવો પડશે ને રાતે ખાઈ જાય. તેને તાપ કરવા દે. હવે ઘણી વાર બેહું વરાશીને બે તો હળગાઈને બેહું હાલ. તાપ કરવા દે, વખો પર આવશે આજ તો. Amit Kaka દેખાતા નહીં, જોઈ ગયા છે કે તો પીવા બીવા જ નહીં જતા રહેલા, જતા જ રહેલા સો ટકા નીકળી ગયેલા હો. અરે હવે સાલ ના છોડે દારૂનો. અરે પીવા જ જતા રહ્યા છે, હમણાં આવશે પછી લથડિયા ખાતા ખાતા. આ તો તાપા દેવા જ નહીં, એટલે લાવ તો તાપા દેવા નહીં, તાપા દેવા નહીં, ઉઠાડી મેકવાય.
બુન નીકળી ગયો ભૂ ભુવા પડી બુટે હું ધાયું હો ભુવા નીકળી ગયો ઈ મુ ભુવા પડ્યો ઈ મને ન તો પીવણ મને પાયો એ મારે દાવ ને કે છે
有人。
ઓ વાસ્તા વાસ્તા ભુવા પડી ગયો. કોને ઉઘા ગોમાં ક્યાંય ઓયા માગે હગાયો કોને છે તાપ કોને કયો હો? આ પાછો બૂટી નીકળી જાય હો. બૂટે હું ધાયું હો? કોઈ મારા ગામમાં કશું નોમ નહીં આતું. એમ આ બધા ખબર હોય છે. આ એમ કાકા માથાના ભમ્યા છે, હાથોને છૂટાઈ કોઈને ભમાયા વગર નહીં મેકતા. આ ઉમેશ તક કર બેહી ગઈ માગે. આ મને જાવા દે તપ્પન મને બેહાય નહીં બેહાતા. ભંગ ગમે જંગ ગમે જો આ બંકાની આંટી થશે ઈકા આખી મેટર જમશે. આ પેલો ભાઈ કોકા એ ઉમેશ સંગેત છી.
ઉમેશ હું કા નવાઈનું હઈ ગયું હો.
શું નવી નવી ગાડી હોય તાપવા કર્યું અમે તો.
ઓયા તાઈ ઉમેશ સંગે હું નામ તાપ કયો એ શરમ નહીં આવતી?
એટલે શું બખાડો કરો હો?
કશું ના ઉમેશ સંગ.
તો ઉનાળો ઉનાળો શિયાળો હોય, ઠંડીના પોહ મહિના ઠંડી ના હોય? હે,
ઓયા તાઈ માં તો તે નહીં ઠેકોના.
તો તે ઓછો પીતા ના ઠેકાણું હોય તમારે.
ઓ ઓયા તાઈ ઉમેશ સંગા એંડા છે ચેવા કોઈ મેં જાય. એક દાવ ઉમેશ સંગ હુવા નાખતા હોય તો એક દાવ સોઈ કર હોય તો માખે.
એટલે
ઉમેશ સંગ, મને તપાબો નહીં તપાબો?
હા, તમને તપાવો તો લાકડા લઈ આવો, તમે જ બે હોય મારી પાસે લાકડા લઈને આવો.
તમે બંકા ના જવાનું કે તમે શરમ નહીં આવતી? આ બંકન કહેવાનું.
કે બંકાને જવું પડે, તાપવું તો બંકોય જાય, બધું કરે બંકો, કેમ ના કરે બંકાને તાપવું?
હા હા ઉમેશ સંગ, તમે વાયકમ બેહો. હું હાય તો હાય ના આવું.
હા, બંકો હોય તો જવું પડે તાપવું હોય તો.
હા, હું જાઉં વાત તો હોત એ તો આવા દેજે.
અલ્યા તારી, આ દારૂડિયો લાકડા લેવા આવ્યો હ. લાય મને ફટાફટ નંદા માસી જઈ કહેવા દે.
આજે મને હવે જવા દેજે ફટાફટ. ઉમેશ સંગ વાત જોઈ આવી પછી મને નહીં તપવા દે.
ચોથી પાર લાયા અમે તો. હા, ચોથી લાયા તમે તાપવા? ચોરી કરીને તો નહીં લાયા તમે?
ના,
હા, હાડો તાપવા થયું, ગમે તે લાયા હોય. બેહો તારો હોય છૂટવાની હોય તાપ કરો.
તું તું નીકળી તેનો ઠેકાણો નથી.
નીકળી જતા અંધારા ચોરી કરવા જાવ છો.
આ જો પેલા દારૂડિયા શિવા નંદા માસી લાકડા કે ચોરવા ગયા હતા. લાય નંદા માસી જઈને કહેવા દે. નંદા માસી, પેલા નહીં અમિત કાકો દારૂ પીને આયા હે, તો તમારા શેઠ લાકડા ચોરતા હતા.
હા હા, આ મો શેઠા હોટીઓ મોડી હરીએ પણ
ઓહો, હાલ હું ગાજરા મોટો મારવા ગયો તો એટલે એ ચોરતા હતા. એમ કહેતા હતા હું ઉમેશ સંગ બે જણ તાપ કર્યો હ, એટલે લઈ જવા દે. એ ચૌ દારૂ પીને ડોલતા હતા, લાકડા ચોરતા હતા.
ત્યાં તાર ચોક પીને આયા છી, ઠર્યા છી તે.
એ જે હોય મારો મોડું થાય. હા, હું જઉં. હા
એ હારું હડો, હું જઉં હો.
હા દાદા કહેજો.
એ હારું.
લાવજે, જવા દેજે મને. અમિત કાકા ધૂળી કાઢી નાખું આજ તો. આ પેલો બાપડો હારું જ મને એક ભાઈ કહેવા આવ્યો તો આવી રીતના ને આવી રીતના રાતના ચોરી જતા હશે. મેં તો નેઠ યાત્રા તો હેડે જ નહીં, યાત્રા મળ્યા હી અને આ જો કરી રહ્યા હી. અરે ચોકન શિકાર ભડકો કરીને બેઠા હી.
કેવી તાપવાની મજા આવે, કેવો ભૂસકો થયો તો હું તો તાપ તાપ થઈ.
આ લાકડા ચો હી લાયા? મારા શેતરના શેઢા મોડ્યા તો અહીં લાયા તમે?
નંદા માસી, હું નહીં આવ્યો, નહીં આવ્યો, માર ત્યાં ઠેકોના નહીં. નંદા,
ત્યાં ઓછો પીતા હોય તો
હું નહીં આવ્યો, તમે અહીંથી વાકડો.
તા ચો હી લાયા? હા, ખો તમે ગણાઈ છોગન,
હું નહીં, મારી ગાળ સોગન નંદા માસી.
ગણાઈ છોગન જુઠ્ઠા ખો હો તે કાજે તમારે ડોશીન છોગન ખો.
ઓયા નંદા માસી, મારી ડોશી સોગન ખવા. નંદા માસી, વાકડો માટે સોગન ના ખાવાનો હોય.
એ હવે પજે હેડેક તો નહીં ને તો નેટ નેટ મોડી તી હોઠિયો અને તમે લીઆઈનો તાપ કરો હોય તે શરમ નહીં આવતી? મિત કાકા, જો મારી માફી માંગો, નકર પછી હું પોલીસ સ્ટેશન જાઉં કેસ કરવા.
આ ઉમેશ મને બતાવ કે આ નંદા માસી કેસ કરવાનું કી.
તું આ કેસ નહીં કરાવો, આપણે માફી વાજી લ્યો કે હું માફી આવી ચોરી નહીં કરું હવે એમ કહી દઉં.
નંદા માસી, એ યાદમાં તો સોઈ ના હોય.
એ તો ચોરી જ ક્યારે કહેવાય જ ત્યાં
એ હવે નહીં લ્યું એમ કહી દે.
નંદા માસી, આ અત્યારે તો ઘેર બંધ થઈ ગયો છે. આ પોલીસ આ એમ ઘેર તો ઊંઘી ગયા છે.
તે હોક કોરેટ તો બંધ થઈ જાય તો હું જાયો, અત્યારે નહીં જાઉં તો હું સવારે જાયો, પણ જાયો ખરી તમારા ઉપર કેસ તો કરવાની હું.
જો આ કેસ નહીં કરો, માફી વાજી લો અમિત કાકા. જો
નંદા માસી, મારી ભૂલ થઈ ગઈ.
હવે ચોરી નહીં કરી
પણ આ તો તમે આજ ભૂલ કરી. કાલ તો મારા પાસે ખડા મેળા પડ્યા, તમે ચોરી જો તો
નહીં લઈ ગયો ભાઈ.
નહીં હોય તો કશું આવી
તમે તો કાલ ફેર પીને આવો.
નહીં પીનાવું નંદા માસી.
નહીં પીને આવો ને?
ના
કદી પીને નહીં આવો?
ના
કદી માર સો યાત્રા લેહો આવી?
ના ના માસી, એ હું તમારા ખેતરમાં આવી કદી ચોરી કરવા નહીં આવો, કદી નહીં આવો. તમે વેધો આવવા નહીં આવો.
હવે આવતા ના પાછા.
ના.
હવે તો જતા કરું પણ ફેર આવશો ને એક જતા નહીં કરું. ઓવા હું
હાઉ.
હા જો હડો ઘેર હતી.
કીધું કોઈ અમારો ઓલે પીન નહીં આવતા કોઈ
હા.
હા હડો હવે ઘેર તો તરત હડો હવ બના બે જો હડો
આયા. હાલ હું જાઉં પાછા, આવતા ના કદી.
એ વેવાઈ જો કે નંદા માસી.
વેરાઈ જાઓ, અમે તમારા ઘેર જઈ આવી.
આ ઉમેશ, આ ઉમેશ, તાપવાને મજા આવી હતી. આ નંદા માસીએ બધું ઊંધું કરી નાખ્યું.
તો હું કા ચોરી કરવી પડે આપણે?
ઉમેશ, તમે તપ હગા એકીન હું પસંદ હું.
હા
આ મા કાકો કહેતા વાગડો ના હોય તો તપાય નહીં.
હા તે લાકડ ના વાત ના તપા ઘેર જઈને હું જાઉં.
હાઉ, હું પસંદ હોય કણે.
જો હડો ચોરી.
આહા, મારા કાકા કહેતા વાગડો ના હોય તો તોય કરવા ના જવાય, ઘેર હુઈ જવાય.
આ મારું પાંચસો પાટણ, હા.